કાંઈ ન કરે, કાંઈ ન કરે. જો લે, કાંઈ ન કરે. ગલું કેતો, ગલું કેતો, ગલું નાનું નાનું ગલું કેવડું, નાનું નાનું ગલું કેવડું છે, કેવડું છે ગલું?
હમ લે લે
કે તમારા બે ભાઈઓનું ભળે છે.
લે. એ
લે, ઓય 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 કહી દે તો, ઓય ઓય કહી દે, ચૂપ કહી દે. <laughs> ઓય કહી દે. લે, ઓય ઓય ઓય, અજમા અજમા તો કેમ એ કાંઈક લાલ છે આ બધું?
ખબર નથી ને.
એ જીમ્યા ગીરા હાલ.
તું બા હળિયો છું. આવો, જય માતાજી, જય મા મેલડી બધાને. વેરી ગુડ મોર્નિંગ. કોમેન્ટ કરજો. જતા રહ્યા.
હાય ગલું કે તો ગલું નાનું નાનું છે.
આ છે રામાપીરનું મંદિર.
હા,
એ એ સમજો ને.
ગલું કે તો ક્યાં ગલું? ગલું છે ઈ.
ના ના
હે હે ગલું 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 કે તો ગલું. આવ ગલું છે. કેવડું ગલું છે? એ ગલું કેવડું છે? નાનું નાનું છે. અડું છે ને? અડું છે નથી અડું કા શું અડું છે?
ને.
ગલું કે ગલું અત્યારે ગલું ગલું બાવ કે તો બાવ બોલતા અચ્છા બાવ બાવ છે, બાવ લે. એ એ એ કહી દે. એ આગો જા, એ આગો જા કે હટ હટ.
જય માતાજી, જય મા મેલડી બધાને. વેરી ગુડ મોર્નિંગ.
કોમેન્ટ કરજો તો ખબર પડશે ભાઈઓ, અને કોમેન્ટ ખબર કર્યા વગર ખબર નહીં પડે હો ભાઈ.
આ ગુજાય આ ગુજાય હું કે છે
નીચે કોમેન્ટ કરજો તો ખબર પડશે.
હું
તો ભલા
લઈ જાવ છે ઘરે?
જો નીકળી ગયા.
હા મને
હેલો
ઘરે લઈ જાવ આપણે, ઘરે લઈ જાવ આપણે.
ડેવિલ બસો ડેવિલ બસો પંચાણું.
હે, ઘરે લઈ જવું છે ગલુને? હે, લઈ જવું છે?
આવો આવો ભાઈ,
હે, સરખો જવાબ દો તમારે. લઈ જવું છે કે નહીં? લઈ જવું છે?
લઈ જવું હે મને લઈ જવું?
જવું છે? લઈ જવું છે? હે,
હાલે તો લઈ જા જા.
લઈ જવું છે? હે, જો તો કેમ કરે છે, જો કેમ કરે છે તો.
Good morning, good morning Dhaval.
બાપુ તમે એમ કે બેટકું ન ભરાવતા, ભોસડીને માથે અડવાનું જ નહીં, એને બીજે બધે અડવાનું.
એમ નો ના, આને તમે ગમે એમ કરો, આને નથી વાંધો.
આ નાનું એટલે મોટું થાય પછી જોઈજો, પૂંછડી માથે તમને કોઈ નહીં અડવા દે બાઈનાને, ઘરના સિવાય.
ક્યાં જોબ ઉપર ધવલ જો કે હજી ઘરે જ છો?
અને કાનમાં બહુ ખંજવાળ આવે, ખંજવાળી બહુ મજા આવે. કેવું સોંટી ગયું
પૂંછડી આમ સીધી રહે છે મસ્ત.
બાપુ નો હાથ.
સીધી ન રે કૂતરાની પૂંછડી કોઈ દી સીધી રે? એ વાંકી ને વાંકી જ રે. ભોમાં સો મહિના દાડી દો ને તો એ વાંકી થઈ જાય.
એને આ બે ગયું લે, એને બૂટ નીકળી ગયું. લાવ લાવ પહેરા દો, લાવ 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 પગને જો ટાઢ આવે કા ટાઢ કેમ આવે પછી?
હમ
હમ હમ હે
એ માનીશ આમ જો, આમાં કોણ હે જો?
ચીમી ચીમી
માને છે મમ્મા, મમ્મા પાસે જવું? હે, ક્યાં જવું? હે, આમાં
આમાં, હા આમાં જાવ
એ કોમેન્ટો કરજો તો ખબર પડે નીચે કોણ આવ્યું, એમ નામ નહીં ખબર પડે.
પૂછી લેજો.
લે, થોડાને શું થાય?
લે લે લે, કેમ કર્યું ગલું?
મોમેન્ટો
એ કેમ કર્યું? કેમ કર્યું? કેમ કર્યું મને?
હાલ પછી
પછી આય જીમી, જીમી પછી આવતી.
બોલો, સામે એવું હોય.
લે, કેમ કરે છે? કેમ કરે ગલું? તું કઈ તો મને મને તું કઈ તો કેમ કરે ગલું?
હમ
કેમ કરે છે? કેમ ભવે? કેમ
એટલે આ કોમેન્ટ કરો ખબર પડે તો કોણ આવ્યું નીચે, એમ નામ તો ખબર નહીં પડે.
કેમ કરે છે? કેમ કરે ગલું? ગલું કેમ કરે? કેમ કરે? લે, નાનું નાનું બોલાય તો બોલાય બોલાય તો કેમ બોલાવાનું? હા, કેમ કરવાનું કઈ તો?
એ જીમી, જીમી હાલે આવતી.
ન પડી ગયા હું કરતા નીકળો નહીં.
લે
ક્યાંથી હું કરે બીજું તે?
ઓલા છોકરા હોય.
ઓલું ગલોટી થઈ ગયો.
હાલે આમ
બસ એ જીમી, બસ એ બેન
બે થઈને પગી વાળશે તને. શું થયું ગાંગરેશ? હે
નાનું નાનું ગલું ક્યાં છે?
તાર લઈ જવું? આ કોકો લઈ જવું? આ કોકો લઈ જવું?
બસ હવે
હે તાર લઈ જવું?
હા હા કેતો, હા હા કેતો, હા હા કેતો.
હે તાર લઈ જવું? લઈ જા.
આય આગુદા કેતો, હાય હાય આગુદા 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 આગુદા, આય આગુદા જીમી.
આગળ જા એમ કહેજો.
આને એન પાસે ગમે છે પણ હાથ મારી ની જોવે, રમકડું જોવે.
હા, ક્યાં છે કબૂતર? ક્યાં છે? કેટલા બધા છે? એટલા બધા છે, એટલા બધા. હા
નીચે કોમેન્ટ કરો તો ખબર પડે, એમનામ તો ખબર નથી પડવાની ભાઈઓ. ગમે આયા હોય તો નીચે જ કોમેન્ટ કરો તો ખબર પડશે.
હા, ટાઈટ આવે કા? ટાઈટ કેમ આવે?
હા.
અહીંયા બેવું છે, અહીંયા બેવું છે, તારે બેવું છે. આને બેહાર દો, આને આને બેહાર દો. આ બે જાય, એ જીમે બે જા તો,
બે થઈ છે. હે જીમી, તું બે
આ બે જા, આ બે જા, બે જા, બે જા. આ કરી જા કે, અહીંયા આ કરી જા કે, અહીંયા આ કરી જા કે, તો
ક્યાં છો અલ્યા?
આ કરી જા ક્યાં? આમાં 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 બે જા કે, આમાં બે જા કે.